છે. પરબતજીનું સ્વાગત કનુભા કરશે. મિત્રો, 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 આપણા જે પોતાના જે આપણા માણસો છે બધા પ્લીઝ ટ્રેન થી નીચે ઉતરી જાઓ, પ્લીઝ પ્લીઝ. મિત્રો, આપણા બધા આપણા પોતાના માણસો છે, બધા નીચે ઉતરી જાઓ, પ્લીઝ પ્લીઝ, બધા નીચે ઉતરી જાઓ, પ્લીઝ પ્લીઝ, ઉતરી જાઓ બધા, બધા આપણા પોતાના જે છે બધા ઉતરી જાઓ. એસપી હિન્દુસ્તાની રાજા બહુચર સિવાય કોઈ ટીમ મેમ્બર ઉપર ના આવવું જોઈએ. આપણા બધા માણસો, આપણા ભાઈઓ નીચે ઉતરી જાઓ પ્લીઝ, બધા. અનારજી નું સ્વાગત જીતેન્દ્રસિંહ કરશે. અનારજી. મિત્રો, આપણે હવે ભાવેશભાઈ નું સ્વાગત કરશે મોહબ્બતસિંહ. મિત્રો, સ્ટેજ ખાલી કરજો. આપણા ખેડૂત ખેડૂત સેલિબ્રિટી એટલે કે આપણા ખેડૂતોના પ્રેરણાદાયી એવા કનવરજી પધારી રહ્યા છે. પ્લીઝ, તો એમના માટે જોરદાર સ્વાગત કરીશું.
તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે.
તો રસ્તો ખાલી રાખી આપણે ભાવેશભાઈ નું સ્વાગત કરશે મોહબ્બતસિંહ, મોહબ્બતસિંહ, મોહબ્બતસિંહ પ્રાગજી, મોહબ્બતસિંહ પ્રાગજી.
ઉવે
મિત્રો, સ્ટેજ ઉપરથી વધારાના માણસો નીચે ઉતરો.
તો વાતની એન્ટ્રી થાય છે, એન્ટ્રી થાય.
મિત્રો, હવે મિત્રો, હવે આપણા ભૂપતસિંહ એટલે કે આપણા ભૂપતકાકાનું સ્વાગત કરશે.
આ જગ્યા ઉપર શું બોલ્યો તો?
હેલો, આપણા ભૂપતસિંહ નું સ્વાગત કરે રંગતસિંહ પ્રભાતસિંહ, રંગતસિંહ પ્રભાતસિંહ.
એ હોભળો, શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે એમ.
કનવરજી, તમારું સ્વાગત છે.
હા,
મિત્રો, સ્ટેજ ખાલી કરીશું પ્લીઝ, પ્લીઝ ખાલી કરીશું પ્લીઝ. સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ.
મેં તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે.
મિત્રો, મિત્રો નીચે ઉતરો પ્લીઝ. અરે મિત્રો, સ્ટેજ ની બી કેપેસિટી હોય, અમુક વજન થાય તો બસ સ્ટેજ પછી સમજો યાર. અરે યાર, ભૂપતસિંહ નું સ્વાગત થઈ ગયું ભાઈ, ભૂપતસિંહ નું સ્વાગત થઈ ગયું. અભિષેકભાઈ નું સ્વાગત કરશે આપણા રંગતસિંહ. અભિષેકભાઈ નું સ્વાગત કરશે આપણા રંગતસિંહ.
મિત્રો, થોડી શાંતિ જાળવો યાર, પ્લીઝ. એ જે મિત્રો સ્વાગત કરી રહ્યા એ નીચે જતા રહો અને બાકીના મિત્રો સેલ્ફી ના લેતા, પ્લીઝ નીચે જતા રહો યાર સ્ટેજથી, પ્લીઝ. મિત્રો, આ બા- આ બાજુના માણસોને કહેવાનું કે જરા નીચે ઉતરી જાઓ સ્ટેજ ઉપરથી યાર. ભાઈ, સ્ટેજની ક્ષમતા પૂરી થઈ ગઈ છે, ધક્કા મુક્કી ના કરો પ્લીઝ યાર, મહેમાનોનું માન જાળવો. હવે આપણા રાધુભાઈનું સ્વાગત કરશે નિલેશભાઈ. રાધેભાઈનું સ્વાગત કરશે નિલેશભાઈ. મિત્રો, મિત્રો, શાંતિ રાખો મિત્રો. રાધેભાઈનું સ્વાગત નિલેશભાઈ કરશે. મિત્રો, આપણા જે ખેડૂત ખેડૂત સેલિબ્રિટી, આપણા પ્રેરણાદાયી, આપણા ખેડૂતમાં આગવી ઓળખ ધરાવતા એવા કનવરજી ઠાકોરનું કનવરજીનું આપણે સ્વાગત કરીશું. પ્રહલાદસિંહ પ્રહલાદસિંહ આપણે આપનું સ્વાગત કરશે કનવરજીનું. પરબતજી ઠાકોરનું સ્વાગત આપણે કરીશું, કનુભા કરશે. પરબતજી ઠાકોરનું સ્વાગત કનુભા. કનુભા, આગળ આવી જાઓ પ્લીઝ. મિત્રો, સ્ટેજની મર્યાદા પૂરી થઈ ગઈ છે, નીચે ઉતરી જાઓ, હજુ વહેલું છે આપણે.
એનો વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા લે. એટલે તાણી પછી એટલે જો હવે બનાકોઠામાં આયા છો, બરાબર? અને અમોય કે અમારે આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે સો સાત વર્ષથી વીડિયો બનાવો, બરાબર? તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા સાત વાગે વીડિયો ચાલુ કરીને તમે બધા બેસી જાઓ છો. અને એક તમને પાક્કું વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જુઓ, આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે. હા હો.